એક આપણા સત્સંગી ભાઈ મને વાત કરતા હતા, એટલે ઉગારામ દાદાની પધરામણી, એટલે આમ એમના કુટુંબની અંદર ભાવ ખરો, પણ ખાલી ઉપર ઉપર જરો ભાવ હતો. પણ એ પોતે હનુમાનજીના મોટા ભક્ત, એટલે હનુમાનજીના એવડા ભક્ત કે હનુમાનજીને સવારે ભીના પોતીએ તેલ ચડાવે, સિંદૂર ચડાવે, પૂજા કરી અને પછી જ સવારની જે કાંઈ વિધિ હોય એ બધી પૂર્ણ કરે. પણ કાયમની માટેનો આ એક જ નિયમ, ગમે તે થાય પણ પૂજા ક્યારે મૂકે નહીં, પૂજા તો કરવી એટલે કરવી જ. આવો પોતાને નિયમ. અને એ નિયમ એવો હતો કે દ્રઢ નિયમ, એમ કે ગમે તે થાય પરંતુ પોતાનો નિયમ ચૂકે નહીં. એવામાં ઉગારામ દાદાનું મળવું થયું. એટલે એકવાર દાદાને મળવાનું થયું એટલે એમને કીધું કે તમે આવો કે ઉગારામ દાદાને મળવાનું છે, એમના સત્સંગનો લાભ લેવાનો છે. પણ સમય એને પોતાનો પૂજા વિધિનો સમય હનુમાનજીનો, એટલે એનો સમય થઈ ગયો, પણ એની પોતાની એવી કે પૂજા કર્યા વગર એને જવાનું નહીં. પણ જો એ પૂજામાં ખોટી થાય તો બાપા નીકળી જાય. એટલે કીધું આજનો દિવસ પૂજા ન કરો તો ચાલે, પણ તમે ઉગારામ દાદાને મળી લ્યો. એટલે ઉગારામ દાદાને મળવાનું કીધું એટલે મળવા માટે ગયા, મળ્યા, હડ્યા. પછી જે સાથે ભાઈ હતા, કારણ કે ઉગારામ દાદાનો ડાબો પગ થોડોક ખોળો એટલે હાલવામાં થોડાક, એટલે બાજુમાં ભાઈ હતા ને એમને કીધું કે જો તમને ભરોસો હોય, વિશ્વાસ હોય તો જેને તમે ભજો છો એ આ હનુમાન પોતે જ છે. આ હનુમાનના પગ પકડી લ્યો એટલે તમને રામના દર્શન કરાવે. એટલે ઉગારામ દાદા પણ ઘણા આપણા સત્સંગી ભાઈઓ અને જે કાંઈ જૂના છે એમના અનુભવ પ્રમાણે કોઈએ ઉગારામ દાદાને રામ અવતાર કીધો તો કોઈએ એમને રામાપીરનો અવતાર કીધો તો કોઈએ હનુમાનજીનો અવતાર કીધો. પણ આપણા બધાને માટે જે ઉગારામ દાદાએ આપને જે આપ્યું છે એ જ્ઞાન તો તમે શોધવા જાઓ છતાંય મળે નહીં. કારણ કે વેદ, પુરાણ, શાસ્ત્ર આ બધાની અંદર જે વાત છે એ દરેક વાતને સરળ અને શૈલી ભાષામાં આપને અત્યારે બતાવી છે. સરળ જ્ઞાન વળી સાદી ભાષામાં વેદ વેદાંત એ ગાય છે કે ઉગારામ અલખ ધણીનો અવતાર છે. સરળ અને સાદી ભાષામાં જો આપને સમજાઈ જાતું હોય અને આપને કાંઈક વાત ગળે ઉતરતી હોય તો ખરેખર આવા મહાપુરુષોની આપણી ઉપર કૃપા છે. કૃપા વગર કાંઈ થતું નથી. જગતની અંદર મનુષ્યનો અવતાર ક્યારે સફળ ગણાય છે? સફળતા ક્યારે ગણાય છે? કે જ્યારે મનુષ્ય અવતારે કરીને જે કરી લીધા જેવી કમાઈ છે એની આપને જ્ઞાન થાય તો સફળ છે. બાકી તમે કદાચ ને પ્રતિષ્ઠા મળી જાય, કદાચ બહુ મોટું પદ મળી જાય, કદાચ તમને ધન સંપત્તિ મળી જાય, કદાચ તમને જગત વાહ વાહ કરે, એ મનુષ્ય અવતારની સફળતા નથી. મનુષ્ય અવતારની સફળતા તો એ કહેવાય છે કે જેને ઈશ્વર તત્વનું ભાન થયું. એ સિવાયનું અન્ય આપને ગમે તે જ્ઞાન હોય એ કાંઈ કામનું નથી. આ તો ગુરુગમ વગરની વાણી એ તો કડસ્યા જવાનું પાણી, ઉગારામ દાદા કહેતા ને. એ સિવાયનું અન્ય તમને કોઈ પણ પ્રકારનું વાણીનું જ્ઞાન હોય, પણ જે સાત્વિક જ્ઞાન છે એ જ્યાં સુધી પ્રાપ્ત થતું નથી ત્યાં સુધી ગમે તેવી વાણી આપણા માટે કાંઈ કામની નથી. તો સત્ય વાણી કઈ છે, સાચી વાણી કઈ છે? આ જે જે મહાપુરુષો થયા, મહાપુરુષોનું અનુભવ પ્રમાણે કહેવાનું શું છે કે હે મનુષ્ય, તું કેવળ ને કેવળ ઈશ્વર પરમાત્માના ભજન કરવા માટે જ આ તમને મનખો મળ્યો છે, આ દેહ પ્રાપ્ત થયો છે. જો કોઈ એવા સદગુરુ, કોઈ સંતનું ચરણ પ્રાપ્ત થઈ જાય તો આ મનુષ્ય દેહ સફળ છે. આ મનુષ્ય દેહ તો જ સફળ છે. તો જલ્દી કોઈ એવા મહાપુરુષોનું ચરણ જો પ્રાપ્ત થાય અને આ વાત સમજાઈ જાય, એમાં એની સફળતા છે. દરેક મહાપુરુષોનો તમે અનુભવ જુઓ, શું કહેવાનું થાય છે કે તું તારા સ્વરૂપને ઓળખ. આ જ સાચી ભક્તિ છે. આપણે આપણા પોતાના સ્વરૂપને જાણતા નથી અને જગતમાં બધું જાણી લીધું, તો આ જાણપણું પણ કાંઈ કામનું નથી. જાણવાનું શું છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો અને મારે શું કરી લેવું જોઈએ, આ જાણી લીધા જેવું છે. આ જાણ્યા વગરનું અન્ય કદાચ ગમે તે જાણી લેશો, પણ એ જાણપણું નકામું છે. માટે જાણી લીધા જેવી વસ્તુ અને જાણી લીધા જેવું શું છે કે આપણે આપણા સ્વરૂપને જાણવું, અને એ સ્વરૂપને જાણવા માટે શું કરવું? હાલો, આપણે આપણા સ્વરૂપને જાણવું છે. જેમ અરીસો છે, અરીસામાં આપણું મુખ દેખાય છે, આપણો દેહ દેખાય છે, પણ અરીસામાં જે દેહ દેખાય છે એ દેહ આપણું ખરું સ્વરૂપ નથી, એ પ્રતિબિંબ છે. આપણું ખરું સ્વરૂપ ઓળખવા માટે ભીતર જોશે. ભીતરનો અરીસો જ્યારે સદગુરુ ઓળખાવશે, જ્યારે ગુરુગમ રૂપી કલી લાગશે, ત્યારે આપણે આપણા સ્વરૂપને જાણીશું. બાકી મનુષ્ય અવતારે કરીને આપણામાં સંતોમાં શું તફાવત છે કયો? આપણો પંચભૂતનો દેહ, એ આપણે દરેક પ્રકારના ઇન્દ્રિયોના વ્યવહાર, બીજું ત્રીજું જે મનુષ્યનું ઘડતર છે એમ જ સંતોનું છે કે બીજું કાંઈ નોખું છે? આપણા જેવા જ છે. પરંતુ એને એના સ્વરૂપની ભાન થઈ એટલે જેટલા મનુષ્ય છે દરેકના ઘટની અંદર ઈશ્વર બિરાજે છે. આ ભાવનાથી મનુષ્ય માત્રની સેવા કરી છે. ઉત્તમમાં ઉત્તમ સેવા માનવ સેવા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. જ્યાં સુધી આવું જ્ઞાન થતું નથી ત્યાં સુધી રાગ દ્વેષ રહે છે, ત્યાં સુધી મારું તારું રહે છે, ત્યાં સુધી માન અપમાન રહે છે. પણ સંતોને માન અપમાન જેવું કાંઈ છે જ નહીં. શું કામે? કારણ કે જોયું કે દરેકના ઘટની અંદર બિરાજે પરમેશ્વર પોતે છે. એટલે તો દર વખતે નરસિંહ મહેતાને કાંઈ ખોટું લાગતું નહોતું. એની નાત કે તું નાત બાર હતો કે કાંઈ વાંધો નહીં. અને વળી કોઈક જમવાનું આમંત્રણ દે, થાળી વાટકો લઈને સૌથી પહેલા પંગતમાં બેહે. કારણ કે એને ખબર પડી ગઈ કે જે કાંઈ છે એ કદાચ દેહને કહે છે, પણ દેહમાં રહેવાવાળો જે આત્મા છે એ આત્મા તો દરેકના ઘટની અંદર એક જ છે, એ ક્યાંય નોખો નથી. આ તો રંગ અને રૂપમાં ફેર છે, બાકી આત્મા તો સર્વનો એક છે. આ તો રંગ અને રૂપમાં ફેર છે, બાકી આત્મા તો સર્વનો એક છે. આ એક આત્મા સર્વનો છે. આ સર્વ આત્માને જાણવાનો જો કોઈ ચાવી હોય તો એ ગુરુગમ રૂપી ચાવી છે. એ ચાવી આપને આપણા ગુરુએ ઓળખાવી છે. પરંતુ આપણે બધું કરવા માટે તૈયાર થાય છે, પણ મનુષ્ય અવતારે કરીને જે કરવાનું છે એ આપણે કરતા નથી. ત્યાં આપણી બહુ મોટામાં મોટી ભૂલ થાય છે. માટે એ જેટલો સમય પ્રાપ્ત થયો છે એટલા સમયે જે કરવાનું છે એ મનુષ્યએ વહેલી તકે કરી લેવાનું છે. બાકી કામ, ધંધો, ઉદ્યમ, વ્યવહાર, બીજું ત્રીજું, આ તો જ્યાંથી સમજણ આવી કે છેલ્લા શ્વાસ સુધી આ કાંઈ ખૂટે એમ છે? આ ખૂટે એમ જ નથી. આ તો કીધું ને કે પોર આઠે જાપ જપો જુગતી જાણો એ જાપમાં, સ્નેહને સાંકળો તો અલખ બોલે છે આપમાં. આ તો જો આ સમજણ વિના મા બાપમાંથી ને છૂટી શકતા નથી, એના ઋણાના બંધનમાંથી ને છૂટી શકતા નથી. જાણે જગમાં હું જીતી બેઠો પણ આ ઉંદર પીડ્યા છે કાપમાં. આ જાણે જગમાં હું જીતી બેઠો પણ આ ઉંદર પીડ્યા છે કાપમાં. સગા કુટુંબમાં કાંઈ ન સૂઝ્યું ને બંધન ન છૂટ્યા મા બાપના. હા, મા બાપના બંધનના ઋણામાંથી ને આપણે છૂટી શકતા નથી. અને એક કાળો ઉંદર અને એક ધોળો ઉંદર રાત દિવસ આ આયુષ્ય રૂપી દોરીને ખોતરી રહ્યો છે, કાપી રહ્યો છે. એના માટે હે મહાપુરુષો કહે છે કે શું કરવું? તો સોહમ શબ્દે સુરતાને સાધો ને જાણી લ્યો ને એ જવાબમાં. આ સોહમ શબ્દે સુરતાને સાધો, જે આપને આપણા સદગુરુએ ઓળખાયું છે ન્યા ધ્યાન દ્યો. સોહમ શબ્દે સુરતાને સાધો અને જાણી લ્યો એ જવાબમાં. પછી અનુભવ શું થાય છે? અનુભવ એ આપને પોતાને જ થાય છે. જેવી રીતે કોઈ આપને નેતરની સોટી મારે તો એની બળતરા કેવી થાય છે એનું તમે શું કહી શકો? આ તો એને સોતરની જો લાકડી અડી જાય પેનીએ તો એ બળતરા કેવી થાય છે એને ખબર પડે, પણ એનું કાંઈ વર્ણન થઈ શકે ખરા કે ભાઈ બળતરા કેવી થાય છે? આ તો પોતે જ અનુભવ કરવાનો છે. પણ અનુભવ ક્યારે થાય? કે સોહમ શબ્દે જ્યારે સુરતાને સાધે ને ત્યારે પોતાને અનુભવ થાય છે. સોહમ શબ્દે સુરતા સાધો જાણી લ્યો એ જવાબમાં. દાસ ધીરો કહે દેહમાં દર્શન પણ સદગુરુના પ્રતાપમાં. આપણા જ ઘટની અંદર, એ આપણા જ ઘરની વાત, આપણા જ દેહની અંદર જે બિરાજે છે, પણ એ ઓળખાય ક્યારે? કે જ્યારે પોર આઠે જાપ જપો ને ત્યારે. દાસ ધીરો કે દેહમાં જ દર્શન. હા, બહાર કોઈ પરમાત્માને બતાવ્યો નથી. જે કાંઈ છે એ આપણા ઘટની અંદર છે, અને ઘટની અંદર છે એ દરેક મહાપુરુષો આની સાક્ષી આપે છે. તારા રે ઘટમાં પિયું બિરાજે, જોઈ લે અંતરપટ ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. એને જ ઉગારામ દાદાએ કીધું કે દેવી દેવતાએ આ ઘર ગોતે, કુરાણ પુરાણ વિચારે, કહે ઉગારામ ઉગા ઘટમાં, ત્યારે પ્રગટ જ્યોતું જાગે. દરેક મહાપુરુષોએ આંગળી ચીંધી છે દેહમાં જ. એ આપણા ઘટ મંદિરની અંદર જ એને આંગળી ચીંધી છે. પણ આંગળી ચીંધી છે બરાબર, આપણા દેહમાં છે એ પણ બરાબર, પણ ઓળખાય ક્યારે?
આ થોડુંક કાંઈ ઓપરેશન કરીને બતાડાય એવી વસ્તુ છે. અને અત્યાર સુધીમાં ક્યાંય તમે સાંભળ્યું કે આ ડૉક્ટર હૃદયનું ઓપરેશન કરતા કરતા એને ઈશ્વરની ઓળખાણ થઈ ગઈ? ઘટની અંદર, હૃદયની અંદર જોયું અને જોતા જ ખબર પડી કે એટલે આમાં તો ભગવાન છે. અને એમાંથી કંઈ અવાજ આવ્યો કે ભાઈ આ તારા આ અસ્ત્રો છેટા રાખજો, મને કંઈક લાગી ન જાય, એવું ખરું ક્યાંય? આપણા ઘટની અંદર છે, આપણા હૃદયની અંદર છે. હૃદયમાં જોને તપાસી વસ્તુ અણમોલી છે. એ દરેક મહાપુરુષોએ ઘટ મંદિર કીધું છે અને એ ઘટ મંદિર અંદર સાક્ષાત સ્વરૂપે બિરાજે છે. પણ ઓળખાય ક્યારે? કે એની ઓળખાણ ક્યારે થાય? કે જ્યારે સુરતા શબ્દથી સાધે. જે સુરતા આપણી બહાર ભટકી રહી છે એ સુરતાથી જ્યારે શબ્દની હારે સંગમ થાય અને જે ભજન શ્વાસ અને ઉશ્વાસ રૂપી જ્યારે એક સંધાય ત્યારે આ ઘટની અંદર એની ઓળખાણ થાય છે. દરેક મહાપુરુષોએ આપણે ભજન કેમ નથી થતું? મહાપુરુષોએ કીધું કે આઠે પોર ભજન કરો. હાલો આઠે પોર તો કાંઈ નહીં, તો ચાર પોર ભજન કરો. ચાર પોર તો કાંઈ નહીં, હાલો બે પોર, એક પોર. પણ એક પોરે આપણાથી ભજન નથી થતું. એક પોર પણ છોડો. એક પોર એટલે અઢી કલાક જેવો સમય થાય. અઢી કલાક તો આપણાથી બેહાતું નથી. આપણાથી 10-15 મિનિટ કે અડધી કલાક, કલાક સત્સંગમાં નથી બેહાતું, એ ભજન ક્યાંથી થાય? ક્યાંથી થાય? હાલો એક કલાકે આવી જાઓ, અરે અડધી કલાકે આવી જાઓ, 15 મિનિટે આવી જાઓ, એટલું આપણાથી ભજન થતું નથી. અરે 5 મિનિટે આપણાથી ભજન નથી થતું. આંખ બંધ થાય ત્યાં તો હે કેવા કેવા પ્રકારના હે વિચારો મંડે આવવા. આમ સમાધિમાં ભજન કરવા બેઠો હોય ને ગામની પંચાયતે પહોંચી જાય. આમ સમાધિમાં બેઠો હોય, ભજન કરવા બેઠો હોય ને કેટલાય પ્રકારના અવનવા વિચારો. આમ ક્યારે વિચાર નો આવતા હોય, પણ ભજન કરવા બેસે એટલે એ ફિલ્મની પટ્ટી ચડે. આ શું કારણ છે? આનું કારણ શું છે? શું કામે ભજન થતું નથી? ભજન એટલા માટે નથી થતું કારણ કે આ બધું મારું માયનું છે અને હું પણાનો દાવો છે અને ન્યા દેહાભિમાન નડે છે. હું છું, હું કરું છું, મારા થકી બધું થાય છે. આ દેહાભિમાન છૂટી જાય, હું પણું છૂટી જાય, મારા પણું છૂટી જાય અને જ્યાંને નિરંતર ભાવ થાય કે મારે ભગવાનનું ભજન કરવું છે, જ્યારે આ માયારૂપી મમતા રૂપી જ્યારે પડદો હટી જાય ને તો આપણું નિરંતર ભજનમાં ધ્યાન લાગે છે.
આ તો કાંઈ તાજા તાજા બાવા થઈ જવાથી થઈ નથી જવાતું કે હાલો આજે ઉપદેશ લીધો હું આજે જ સિદ્ધ કરી લઉં, એવું નથી. આ તો નિત નિત કરે અભ્યાસ, હે કાયમની માટે અભ્યાસ કરે. આ તો પતડેલા મનને જો કોઈ પાછેડું વાળે તો જલાર રોમે રોમે રંગ લાગે. ભોજા બાપા કે આ પતડેલું મન છે, હે આ પતડેલા મનને જો પાછેડું વાળે, પાછું વાળતા આવડી જાય. કારણ કે જીવણ બાપાએ કીધું ને કે આ વાળી વાળી વાળું છું પણ આ પતડેલું જાય છે પરબારું. એ સાયાજી મારું મનડું નથી માનતું મમતાળું, એ આ મમતાળું મન માનતું નથી. બસ એને વાળે પૂરું છું પણ આ પતડેલું જાય છે પરબારું, ક્યારે છટકી જાય છે એનું જ નક્કી નથી. એ આપણા મન ઉપર ચોકી રાખવી પડે. જો ચોકી નથી રાખી તો આ પતડેલું મન ક્યારે લપસી જાય એનું નક્કી નથી. આ ઘણાના ગોથા ખવડાવી દીધું છે ઘણાને. માટે પતડેલું મન એને પાછેડું વાળે તો રોમે રોમે રંગ લાગે. એકવાર આ રંગ લાગી ગયો, એકવાર આ ચાખી ગયો, આ સ્વાદ એકવાર ચખાઈ ગયો, પછી જગતનો એક પણ સ્વાદ તમને સારો લાગતો નથી. એટલે અમથા રાજ છોડ્યા હશે, એ અમથા વૈભવ છોડ્યા હશે, કારણ કે એમાં જે સ્વાદ નથી ને એ સ્વાદ આ ભજનમાં છે, એટલે એને છોડ્યા છે રાજ. અમથા રાજ નથી છોડ્યા, અમથા ભજન ભગવાનનું ભજન વાલું નથી લાગ્યું, કારણ કે એકવાર આ સ્વાદ ચખાઈ ગયો, એકવાર આ મકોડો છે ઘરને માટલે પહોંચી ગયો, બસ વાર્તા પતી ગઈ. પછી જગતનું ગમે તે લૌકિક સુખ લાગતું હોય પણ એના માટે કાંઈ નથી, કાંઈ નથી. આ મમતા છૂટી, આ મમતા છૂટી ગઈ. દાસ ધીરો કહે દેહમાં દર્શન મારા સદગુરુની પ્રતાપમાં. તો આ મમતા ક્યારે છૂટે? આ માયા ક્યારે છૂટે? યાદ રાખજો, હે એક મનુષ્યને કદાચ સંસારનું સંપૂર્ણ સુખ આપી દેવામાં આવે, એક નહીં, જેટલું સુખ છે સંપૂર્ણ સુખ, સંપૂર્ણ સંપત્તિ, સંપૂર્ણ વૈભવ એક મનુષ્યને આપી દેવામાં આવે છતાં એ સંતુષ્ટ થઈ શકતો નથી, સંતુષ્ટ થઈ શકતો નથી. એને એમ થાય હજી ભોગવી લઉં, ઇન્દ્રિયો કામ ન કરતી હોય તો કે હજી ભોગવી લઉં.
અને એ ભોગવવાને ભોગવવામાં એ કદાચ ગમે તે થઈ જાય, પણ છતાંય ઇન્દ્રિયો કામ ન કરતી હોય છતાંય મન છે એ ઇન્દ્રિયો થકી ભોગવવા ઈચ્છે છે, પણ પોતે ભોગવી શકતો નથી. પણ આ માયા કે મમતા મુકાય એવું છે? નથી મુકાતું. હે છેલ્લા શ્વાસ સુધી આ મુકાતું નથી. આ તો એવા કોઈ મહાપુરુષો, એવા કોઈ સંતની દ્રષ્ટિ પડી જાય, જો કોઈ એવા મહાપુરુષોની કૃપા વરસી જાય તો સંત કૃપાથી છૂટે માયા, કાયા નિર્મળ થાય જોને. આ શ્વાસોશ્વાસે જો સ્મરણ કરે તો એના પાંચે પાતક જાય જોને. જો આવા કોઈ મહાપુરુષો સંતોની કૃપા દ્રષ્ટિ પડી જાય હે તો જ આ માયાના આવરણમાંથી જીવ મુક્ત થાય છે. બાકી આવું ગમે એવું થઈ જાય ને તોય છૂટી શકાતું નથી. એના હે કપિલ મુનિએ દેવહૂતિને કીધું કે માં, જો આમાંથી છૂટી જવું છે, હે આમાંથી જો છૂટી જવું હોય તો એક જ ઉપાય છે, એક જ ઉપાય છે કે કોઈ એવા સમર્થ સદગુરુનું ચરણ સ્વીકારી લ્યો. તો માં કે બેટા, હું ક્યાં એવા મહાપુરુષોને ગોતવા જાઉં, પણ મેં હૃદયથી એવું ધારી લીધું છે કે તું જે તત્વની વાત કરે છે, તે જે તત્વને ઓળખું છે, હે બેટા, એ તત્વની ઓળખાણ મને કરાય. અને જે મારે બંધન મુક્તિ જોઈએ છે, એ બંધન મુક્તિનું જે કાંઈ નિશ્ચળ છે, છેડો છે, એ છેડો તારા ચરણ થકી જ મને મળશે. એવું છે માં? તો હું તમને જે તત્વ બતાવું, જે જ્ઞાન બતાવું, માં એ જ્ઞાને વળગી રહ્યો ને તો તમારું બંધન મુક્તિ થઈ જાય. કારણ કે ઘણા પ્રકારના ભક્તો હોય, ઘણા પ્રકારના ભક્તો, બધા ભક્તોની અભિલાષા જુદી જુદી હોય. જેટલા મન, જેટલી બુદ્ધિ, બુદ્ધિ વડે ભગવાનનું નોખા નોખા પ્રકારનું અલગ અલગ પ્રકારની માંગણી હોય. એમાં મુખ્ય ત્રણ પ્રકારની માંગણી કીધી છે. એક તામસ, એક રાજસી અને એક સાત્વિક. આ ત્રણ પ્રકારના ભગત હોય. એ દરેક પ્રકારના ભક્તો હોય ને એ જુદી જુદી માંગણી કરે. એ ત્રણ પ્રકારની જુદી જુદી જે માંગણી છે એ સમજાવતા કે છે કે માં, જે કેવળ પોતાનું જ કલ્યાણ ઈચ્છે છે અને મારામાં ભાવ છે પણ કાંઈક કરી લેવા માટે, કાંઈક મેળવી લેવા માટે. આપણે મંદિરે જાય શા માટે? માંગણી કરવા જ ને. ભગવાન આ આપી દે ને, દુઃખ ન દે ને, સુખનો ઢગલા થઈ જાય ને, ધન આપે ને, સંપત્તિ આપે ને, બીજું ત્રીજું ને, એ બીજી ત્રીજી ઘણા પ્રકારની આપણે માંગણી જ કરીએ છીએ. આવા ભગત છે ને એ તામસી ભગત કહેવાય. આવા ભક્તો હોય ને એ તામસી ભગત કહેવાય. પછી બીજા પ્રકારના જે ભક્ત છે એ ભગત કેવા છે? રાજસી ભક્ત છે કે એ ઈચ્છે છે બધુંય, પણ એની છાયામાં રહીને ઈચ્છે છે. આ પ્રકારના જે ભગત છે એ રાજસી ભગત છે. તામસી, રાજસી અને સાત્વિક ભગત એ કહેવાય કે એનું ચરણ છે, એના ચરણમાં રહીને ભક્તિ કરે છે, પણ ભગવાનને ઈચ્છતો નથી, ભગવાનને ઈચ્છતો નથી. પરંતુ સર્વશ્રેષ્ઠ ભક્ત એને કહેવાય છે કે જેને નિષ્કામ ભક્તિ છે, એને કોઈ કામના જ નથી, એને ઈશ્વર સિવાય બીજું કાંઈ જોતું નથી. નહીતર ભગવાન એને રાજી થઈ અને 5 પ્રકારની મુક્તિ આપવા ઈચ્છે છે, પણ છતાંય એવો ભક્ત છે કે એ મુક્તિ પણ માંગતો નથી, એને ઈચ્છા જ નથી કાંઈ. એને કેવળ ને કેવળ ઈશ્વરના ચરણ સિવાય બીજી કોઈ આકાંક્ષા નથી, કાંઈ જોતું જ નથી. પણ ઈશ્વર એટલો દયાળુ છે, જેને જોતું નથી ને એને આપે, જેને જોતું નથી ને એને આપે, અને જેને માંગે છે એને નથી આપતો. જે માંગે છે એને નથી આપતો, જે નથી જોતું એને આપે છે. સુદામાના મનની અંદર એવા ભગત હતા કે માંગે નહીં, કાંઈ વસ્તુ માંગે નહીં. અને એકવાર ભગવાન પાસે કે ભગવાન હું એક માંગુ, ભગવાન રાજી થઈ ગયા કે માંગ માંગ, તારા જેવા ભગત તમે તો રાહ જોતા હોય કેદી માંગે, અમે તો રાહ જોતા હોય કે આવા કેદી, પણ તમે કોઈ માંગો નહીં. માંગો માંગો, શું જોઈએ? કે ભગવાન તમારી માયાના દર્શન કરાવો. ભગવાન કે ઈ રેવા દે, ઘણું માંગવાનું છે, બીજું માંગી લે, પણ આ ક્યાં માંગે છે? જે આવા નિષ્કામ ભક્તો છે એ ભગવાન પાસે કોઈ દી માંગવાની અપેક્ષા રાખતા નથી, પણ છતાંય ભગવાન એને આપે છે. એને ભગવાન અવિનાશીની સાધના કરે, લાભ લક્ષ્મી ઘર બેઠા લાવે, એ ભક્તિ કરે, એના દિલને ભાવે આવા છાછવાળાને કોઈ દી તૂટો ન આવે. ભગવાન મળી જાય પછી કઈ માંગવા પૂરું રે ખરું? તો ભગવાનને માંગી લેવાય, ભગવાનને માંગી લેવાય.
જે ભગવાનને માંગી લે છે એને બીજું કાંઈ માંગવા પણ નથી. જે ત્રણ પ્રકારના ભક્તો છે એના મનની અંદર કાંઈક માંગણી છે, પણ ભગવાન કે જો નિષ્કામ ભાવથી જે મને ભજે છે એ ન ઈચ્છવા છતાંય હું એને બધું આપું છું. એટલે બીજી કોઈ આકાંક્ષાથી ભક્તિ ન કરવી, કેવળ નિષ્કામ ભાવથી એને પામી લેવાની ભક્તિ કરવી. જે સદગુરુનું સ્વરૂપ છે, જે ઈશ્વરનું સ્વરૂપ છે, એ સ્વરૂપને સમાઈ જવાની ભક્તિ કરવી. દાસ છું હું દાસ તારો, સદા રહું ચરણ તેરા, કરુણાની વાદળી વરસાવો લાભું મુજ પરે. એના જેવું બની જાવું. બીજા ભજનમાં કીધું, લઘુ રૂપ હું દાસ લાભું, મારે તો ગુરુ રૂપમાં સમાવું છે, બસ બીજું કાંઈ જોતું નથી. અને જે જે માંગવા ગયા છે એ છેતરાણા છે, આપણે છેતરાવું નથી. માંગવા ગયા એ છેતરાણા છે, પણ આપણે છેતરાવું નથી. આપણે ઈશ્વરને માંગી લેવો છે, એનું ભજન કરી લેવું છે, તો એ આપણા ઘટની અંદર બેઠો છે. દરેકના ઘટની અંદર ઈશ્વર તત્વ બિરાજે છે, પણ એને ઓળખવાનું સાધન તો ગુરુના ચરણ દ્વારા મળશે. એના ચરણ થકી જ એ આપણા ઘટની અંદર એની અનુભૂતિ થાય છે, અને એની અનુભૂતિ કરવા માટે જ ગુરુનું ચરણ સેવવું પડે છે. માટે તન મન ધનથી એ આપણે જેટલી થાય એટલી સદગુરુના ચરણમાં સેવા કરવાની છે, સેવા કરવાની છે. માટે જે આપને આપના સદગુરુએ ઓળખાયું એ સર્વશ્રેષ્ઠ છે, એ એનાથી અધિક બીજું જગતમાં કાંઈ નથી, બીજું કાંઈ નથી. અને જેને જેને જે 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 ભજ્યા છે અને જેને જેને ઈશ્વર મળ્યો છે, એ જેને એની અનુભૂતિ થઈ છે, એ આવા મહાપુરુષોના ચરણ થકી જ મળી છે, ચરણ થકી જ મળી છે. એ આપણા માટે તમે રામ કયો, કૃષ્ણ કયો, કે જે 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 ભગવાનના અવતારો થયા છે, એને પ્રગટ મળી લેવું હોય તો ગુરુના ચરણ થકી મળે છે. કીધું ને, દેખા દિલ દીદારા મેરે સદગુરુ કી અણસારા. હે મને સદગુરુની અણસાર રૂપી મેં મારા ઘટની અંદર જોયા. ક્યાં? તો કે અધર તખત પર આપ બિરાજે કરણી ગર કીર્તારા, અટળ અભંગી દેવ ત્રિભંગી સકલ રૂપ સંસારા, સાંઈ મેં દેખા દિલ મેં દીદારા.
જેને જગત ગોતી રહ્યું છે, હે ચાર ધામની યાત્રામાં ગોતી રહ્યું છે, હે જેને મંદિરે મંદિરે ગોતી રહ્યા છે, ભગવાન કે હું તારા ઘટમાં બેઠો છું. ઈશ્વર કો ઢૂંઢે સબ દુનિયા, કોઈ વેદ તો કોઈ વાણી મેં, હે કોઈ ઢૂંઢે તો તીર્થ વ્રત મેં, કોઈ પથ્થર તો કોઈ પાણીમાં. દરેક જગ્યાએ ઈશ્વરને ગોતી રહ્યો તો ઈશ્વર છે ક્યાં? કે ભેદ મિલા સારા સંતો સે બતાયા સુરત નિશાની મેં, બાત આઈ સમજ મેં હરદમ રહેતે હે હૃદય જ્ઞાની કે. એનું સરનામું સંતોના ચરણમાં છે. જે સંતોનું ચરણ પકડી લે એનું બધું કામ થઈ જાય. બાપા અવારનવાર દ્રષ્ટાંત દે છે કે ભાઈ ગાય બાંધી લ્યો એટલે દૂધ મળે, ઘી મળે, હે માખણ મળે, છાશ મળે, પછી કાંઈ ગોતવા જવું નહીં. આવા સદગુરુનું ચરણ પકડી લે એટલે જીવનો ઉદ્ધાર થઈ જાય છે. એટલે કાયમની માટે ગુરુની કૃપા વરસે છે, વરસવાની છે. એટલે એનું ચરણ પકડી અને ચરણ સેવી અને કાયમની માટે એના ચરણના અધિકારી બની જાય એટલે આનંદ આનંદ સદગુરુદેવની.